નારદાદિ યોગી વૃંદ વંદિતમ દિગંબરમ કાશિકાપુરાધિનાથ કાલભૈરવમ ભજે. નંદીશ્વર સનતકુમારોને કહે છે, હવે હું તમને ભૈરવનું મહાત્મ્ય સંભળાવું છું, જેનું શ્રવણ કરનારને મહાદેવ વિશે દ્રઢ ભક્તિ થાય છે. શિવનું પૂર્ણ સ્વરૂપ એ જ ભૈરવ અવતાર છે. જે શિવની માયાથી મોહિત થયેલા છે એ તેને જાણતા નથી. આ અંગે એક પ્રાચીન દ્રષ્ટાંત જાણવા જેવું છે. એક વખત મેરુ પર્વત પર બિરાજેલા બ્રહ્મા પાસે મુનિઓ અને દેવતાઓ જઈ અને પ્રશ્ન કરે છે, હે બ્રહ્માજી, નિર્વિકાર તત્વ કયું છે? તો બ્રહ્માએ પોતાને જ સત્ય તત્વ તરીકે કહ્યા. આ સાંભળી વિષ્ણુ ક્રોધે ભરાઈ અને કહેવા લાગ્યા, હે બ્રહ્મન, હજુ તમે પરમ તત્વને સમજ્યા નથી. તમે ખોટું કહ્યું છે. ખરી રીતે સર્વ લોકોનો પરમાત્મા હું જ છું ને મારી આજ્ઞાથી જ તમે સૃષ્ટિ રચો છો. આ વાદ વિવાદ ચાલતો હતો ત્યાં બંનેની વચ્ચે એકાએક એક મહાન જ્યોત પ્રગટ થઈ. તેમાં બ્રહ્મા વિષ્ણુએ એક અદ્ભુત પુરુષાકાર જોયો. તેને જોતા જ બ્રહ્માનું પાંચમું મસ્તક ક્રોધિત થઈ અને બોલી ઉઠ્યું, અમારા બંને વચ્ચે વળી આ કોણ પુરુષાકાર ધારણ કરી આવ્યો છે? ત્યાં તો આ આકાર ત્રિનેત્રધારી શિવ સ્વરૂપે દેખાયો. તેમના હાથમાં ત્રિશૂળ હતું, લલાટમાં નેત્ર હતું અને ગળામાં સર્પ તથા મસ્તકે ચંદ્ર આભૂષણ સ્વરૂપે હતા. બ્રહ્માએ કહ્યું, હે ચંદ્રશેખર, હું તમને હવે ઓળખી ગયો. અગાઉ તમે મારા લલાટમાંથી રુદ્ર રૂપે પ્રગટ્યા છો અને તમે ખૂબ રડતા હતા, એટલે મેં તમારું નામ રુદ્ર પાડ્યું છે. હે વત્સ, મારાથી ભય રાખ્યા સિવાય તમે મારે શરણે આવો, હું તમારી રક્ષા કરીશ. બ્રહ્માના આવા ગર્વિષ્ઠ વચન સાંભળી પરમેશ્વર ભગવાન શિવ ક્રોધે ભરાય તરત જ તે વખતે ત્યાં મહાન તેજસ્વી ભૈરવ નામના પુરુષને ઉત્પન્ન કરે છે અને કાળ ભૈરવને કહે છે, સાક્ષાત કાળ જેવા તમે વિશ્વમાં કાલરાજ નામે પ્રસિદ્ધિ પામશો. વળી તમે વિશ્વનું પાલન પોષણ કરવા સમર્થ છો, તેમ છતાં તમે ભયંકર છો, તેથી ભૈરવ નામે પ્રસિદ્ધિ પામશો અને તમારાથી કાળ પણ ભય પામી ભાગી જશે, માટે કાળ ભૈરવ નામે ઓળખાશો. તેમજ તમે દુષ્ટોનો સંહાર કરશો, તેથી આમર્દક નામથી ખ્યાતિ પામશો.
તેમજ તમે ભક્તોના પાપોને તરત જ ભક્ષણ કરી જનારા હોવાથી પાપ ભક્ષક નામથી ઓળખાશો. હે કાળરાજ, પવિત્ર કાશી ક્ષેત્ર મુક્તિનગરી તેના અધિપતિ તરીકે તમે ત્યાં રહેજો. પણ ત્યાં જતા પહેલા તમારે આ બ્રહ્માને દંડ દેવાનું કામ કરવાનું છે. કાળ ભૈરવે તરત જ ડાબા હાથની આંગળીઓના તીક્ષ્ણ નખ દ્વારા બ્રહ્માનું પાંચમું મસ્તક, જેણે નિંદા કરી હતી, તેને છેદી નાખ્યું. બ્રહ્માની દશા જોઈ ભયભીત થયેલા વિષ્ણુએ સતરુદ્રીનો જપ કર્યો. પછી ગર્વરહિત થઈ સચ્ચિદાનંદ શિવ જ અવિનાશી તત્વ છે એ જ્ઞાન તેમને લાગ્યું. બ્રહ્મા પણ સમજી ગયા હતા, હે સનતકુમાર, ગર્વને લીધે જ્ઞાન છુપાયેલું રહે છે. ગર્વના ખંડન માટે જ પરમેશ્વર ભૈરવ સ્વરૂપે પ્રગટ્યા હતા. પછી બ્રહ્મા તથા વિષ્ણુને ગર્વમુક્ત જોઈ મહાદેવ પ્રસન્ન થઈ તેમને આશ્વાસન આપી પછી ભૈરવને કહેવા લાગ્યા, હે નીલલોહિત, તમારે નિરંતર આ બ્રહ્મા અને વિષ્ણુને માન આપવું. વળી બ્રહ્માના પાંચમા મસ્તકની ખોપરી જે પડી છે તેને તમે ધારણ કરો. તમારાથી બ્રહ્મ હત્યા થઈ છે, માટે તમે કપાળ વ્રત ધારણ કરી નિત્ય ભિક્ષા માગતા ફર્યા કરો. કાળ ભૈરવને આમ કહીને ભગવાન શિવે બ્રહ્મ હત્યા નામની કન્યા પ્રગટ કરી. તેને કહ્યું કે જ્યાં સુધી આ કાળ ભૈરવ કાશીમાં પ્રવેશ નહીં કરે ત્યાં સુધી તેમની પાછળ પાછળ જા. કાશી સિવાય તું દરેક સ્થળે જઈ, પરંતુ કોઈ પણ બ્રહ્મ હત્યારો મનુષ્ય કાશીમાં જશે એટલે તારાથી તે મુક્તિ પામશે. નંદીશ્વર કહે છે, બ્રહ્મ હત્યાને આ પ્રમાણે આજ્ઞા આપી ભગવાન શિવ તે વખતે અંતર્ધ્યાન થઈ ગયા. હે સનત કુમારો, ભૈરવની બીજી કથા મોટા દોષો દૂર કરનારી છે અને ભગવાન શિવની ભક્તિ વધારનારી છે, તે તમે સાંભળો. પરમાત્મા શિવના કહેવાથી કાળ ભૈરવે કાપાલિક વ્રત ધારણ કર્યું. તે પછી હાથમાં બ્રહ્માની ખોપરી લઈ ત્રણેય જગતમાં ફરવા લાગ્યા, પણ બ્રહ્મ હત્યાએ તેમનો પીછો મૂક્યો નહીં. એક વખતે ફરતા ફરતા તે વૈકુંઠમાં ગયા. તેઓ રુદ્રની જેમ ત્રિનેત્રધારી, સર્પના કુંડળ હારવાળા મહાદેવ જેવા જ હતા. એટલે ભૈરવને જોઈ દેવો, મુનિઓ, વિષ્ણુએ તેમને દંડવત પ્રણામ કર્યા. શ્રી હરિએ મા લક્ષ્મી સાથે તેમને નમસ્કાર કરી અને માતા લક્ષ્મીને ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા, હે કમલ નેત્ર પ્રિય, જગતપતિ ભૈરવના દર્શનથી આજે આપણે ધન્ય થયા છીએ.
આ ભગવાન લોકનું ધારણ પોષણ કરનારા સર્જનહાર અને છવ્વીસમા તત્વ પરબ્રહ્મ સ્વરૂપ છે, માટે તેમના સારી રીતે દર્શન કરો. ત્યાર પછી માં લક્ષ્મી મનોરથવતી નામની નિર્મળ ભિક્ષા ભૈરવના પાત્રમાં આપે છે. ભૈરવરૂપ મહાદેવ જ્યારે પણ ભિક્ષા ભ્રમણ માટે ત્યાંથી બીજે સ્થળે જવા નીકળ્યા ત્યારે પાછળ જતી બ્રહ્મહત્યાને રોકી વિષ્ણુએ કહ્યું કે તું ત્રિશૂલધારી આ શિવને છોડી દે. ત્યારે બ્રહ્મહત્યા બોલી કે આ બહાને નિરંતર પરમાત્મા શંકરની યથાર્થ સેવા કરી રહી છું અને આના દ્વારા મારો આત્મા પવિત્ર થઈ રહ્યો છે. બ્રહ્મહત્યાનું કહેવું સાંભળી ભૈરવે હસતા હસતા વિષ્ણુને કહ્યું, હે વિષ્ણુ, તમારી અમૃતવાણી સાંભળી હું પ્રસન્ન થયો છું, માટે તમે ઈચ્છિત વરદાન માગો. ભૈરવ સ્વરૂપ પરમાત્માની પ્રસન્નતા જોઈ વિષ્ણુએ કહ્યું કે હે દેવ, આપના બંને ચરણોથી હું વિમુખ ન થાવ એ જ મારી ઈચ્છા છે. ભૈરવે કહ્યું, તથાસ્તુ, ભલે તમે જે ઈચ્છા કરો છો તે વરદાન તમને મળશે. વિષ્ણુએ ઈચ્છિત વરદાન પ્રાપ્ત કરી અને ત્યાંથી ભૈરવ કાશીનગરમાં આવી પહોંચે છે. જ્યાં કાશીમાં પ્રવેશ્યા કે તરત જ તેમની પાછળ રહેલી બ્રહ્મહત્યા ત્યાંથી હાહાકાર પોકારતી તત્કાળ પાતાળમાં ચાલી ગઈ. એ જ વખતે ભૈરવના હાથમાંથી બ્રહ્માની ખોપરી નીચે પડી ગઈ. તેથી તે તીર્થ કપાલ મોચન નામે પ્રસિદ્ધ થયું. હવે રુદ્રદેવના આનંદનો પાર ન હતો, કારણ કે બ્રહ્માની ખોપરી અને બ્રહ્મહત્યા કાશીમાં પ્રવેશતા જ દૂર થઈ ગયા હતા. એટલે કાશીનગરી સેવવા યોગ્ય છે તેમ સમજી ત્યાં કાશીના કપાલ મોચન નામના ઉત્તમ તીર્થનું જે મનુષ્ય દર્શન કે સ્મરણ કરે છે તેના સર્વ પાપ તરત જ નાશ પામે છે. જે ભાવિકોએ તીર્થમાં વિધિપૂર્વક ભક્તિથી સ્નાન કરી પિતૃઓ તથા દેવોનું તર્પણ કરે છે તેઓ બ્રહ્મહત્યાથી વિમુક્ત થાય છે. એ બધા ભાવિક ભક્તોના પાપોનું ભક્ષણ ભૈરવ કરી જાય છે. ભગવાન શંકર ભૈરવ સ્વરૂપે માગસર મહિનાની વદ આઠમે પ્રગટ્યા હતા. માટે તે પવિત્ર દિવસે ઉપવાસ ભક્તિ કરી કાળ ભૈરવની પાસે બેસી રાત્રિ જાગરણ કરનારા મનુષ્યના મહાપાપો બળી જાય છે. તે દિવસે ગમે તે સ્થળ પર ઉપવાસ જાગરણ કરવાથી મનુષ્ય પાપોથી મુક્ત થઈ અને સદગતિ પ્રાપ્ત કરે છે.